નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મંડા રાજસ્થાન મધ્યે પ્રવર સમિતિના કાર્યવાહક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજ તેમજ પૂજ્ય આચાર્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં અદ્ભુત ચાતુર્માસિક આરાધના આવી રહી છે, જે અંતર્ગત તારીખ આઠ સપ્ટેમ્બરના વિવિધ તપ આરાધકોના પારણા યોજાયા તેમજ તપસ્વીઓનો ભવ્ય વરઘોડો યોજાયો તેમજ વિવિધ લાભાર્થી પરિવારો દ્વારા આરાધકોનું સન્માન કરાયું. તારીખ છ સપ્ટેમ્બરના રોજ તપસ્વીઓની ભવ્ય સાંજી યોજાઈ. શ્રી પરમાનંદ જૈન સંઘ પાલડી અમદાવાદ મધ્ય ગુરુપ્રેમના આજીવન ચરણોપાસક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં સુંદર પર્યુષણ મહાપર્વની આરાધના યોજાઈ, જે અંતર્ગત તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ બે માસ શ્રમણ, ત્રેવીસ સોળ ઉપવાસ અને સો જેટલા અઠાઈ તપના આરાધકોના પારણા યોજાયા, જેમાં પારણાનો લાભ લેનાર નવ્યાની અઠાઈ નિમિત્તે અંકિતભાઈ ભરતભાઈ ગાંધી પરિવાર દ્વારા લેવાયો. પૂજ્ય ગીતાર્થ ગચ્છાધિપતિ આચાર્ય શ્રી રાજયશ સુરીશ્વરજી મહારાજ તેમજ પૂજ્ય આચાર્ય શ્રી વિતરાગ યશ સુરીશ્વરજી મહારાજની પ્રેરણા ન્યૂ જર્સી અમેરિકા મધ્યે ત્રેસઠ જેટલા આરાધકો દ્વારા શ્રી ભક્તામર મહાતપની આરાધના કરાઈ. જૈન સેન્ટર ઓફ ન્યૂ જર્સી મધ્યે આ આરાધકોના સામૂહિક પારણા યોજાયા તેમજ એકવીસ સપ્ટેમ્બરના રોજ તપસ્યા અનુમોદનાર્થે ભવ્ય સ્નાત્ર પૂજન ભક્તામર મહાપૂજા યોજાશે.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
શંખેશ્વર મધ્યે પૂજ્ય તપસ્વી રત્ન આચાર્ય શ્રી હેમ વલ્લભ સુરીજી મહારાજની પાવન નિશ્રામાં કાંકરેજી સમાજના બેંગ્લોર નિવાસી શ્રી કૈલાશબેન પ્રવીણકુમાર શાહ ઉણવાળાના સુપુત્ર મુમુક્ષુ અર્પિતની ભાગવતી દીક્ષાનું મુહૂર્ત અર્પણ કરાયું. મુમુક્ષુ અર્પિતની દીક્ષા તારીખ સત્યાવીસ જાન્યુઆરીના રોજ ગિરનાર મહાતીર્થ મધ્યે યોજાશે. આ મુહૂર્ત ગ્રહણના પ્રસંગે મોટી સંખ્યામાં પરિવારજનો, સ્નેહીઓ ઉપસ્થિત રહેલા. મુમુક્ષુ અર્પિત અને પરિવારજનો નાચતા ગાતા અત્યંત હર્ષ સાથે મુહૂર્ત ગ્રહણ કર્યું. શ્રી જય વિમલ નમિનાથ આરાધક જૈન સંઘ કંચન ભૂમિ મધ્યે પૂજ્ય આચાર્ય શ્રી મલય કીર્તિ સુરીશ્વરજી મહારાજ આદિઠાણાની પાવન નિશ્રામાં સુંદર ચાતુર્માસિક આરાધના ચાલી રહી છે, જે અંતર્ગત તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ સંઘમાં ચાલી રહેલ મહામાંગલિક ભક્તામર તપના પારણા યોજાયા તેમજ પર્યુષણ મહાપર્વના છેલ્લા અઠમ અને તેનાથી વધુ તપસ્યા કરનાર તપસ્વી રત્નોના પારણા યોજાયા, જેનો લાભ વિવિધ લાભાર્થી પરિવાર દ્વારા લેવાયા.
જંબુદ્વીપ પાલીતાણા મધ્યે પૂજ્ય આચાર્ય શ્રી અશોક સાગર સુરીશ્વરજી મહારાજ, પૂજ્ય આચાર્ય સાગર ચંદ્ર સાગર સુરી મહારાજ આદિ ગુરુ ભગવંતોની નિશ્રામાં પૂજ્ય આચાર્ય શ્રી સૌમ્યચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજના મહામૃત્યુંજય તપના પારણા યોજાયા. આ પ્રસંગે પૂજ્ય શ્રીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ તેમજ પાલીતાણામાં બિરાજમાન ગુરુ ભગવંતોની પ્રેરક ઉપસ્થિતિમાં તપ વંદના કરાઈ અને તપસ્વી ગુરુ ભગવંતના પારણા યોજાયા. સાદડી રાજસ્થાન મધ્યે પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી પ્રશાંત શેખર વિજયજી મહારાજ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં અદ્ભુત પર્યુષણ મહાપર્વની આરાધના યોજાઈ, જે અંતર્ગત તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ પર્યુષણ મહાપર્વના વિવિધ આરાધકોના પારણા તેમજ ભવ્ય વરઘોડો યોજાયો, જેમાં સૌ સંઘના સદસ્યો ઉત્સાહ સાથે જોડાયા. શ્રી ગૌતમ સ્વામી જૈન સંઘ અમદાવાદ મધ્યે પૂજ્ય સાધ્વી શ્રી કરુણાનિધિજી મહારાજ સાહેબનું માસ શ્રમણ તપનું પારણું યોજાયા. તારીખ આઠના રોજ તપ વધામણા તેમજ તારીખ નવના રોજ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ તથા પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી જયભૂષણ વિજયજી મહારાજ સાહેબ આદિઠાણા તેમજ સાધ્વીજી ભગવંતોની પ્રેરક નિશ્રામાં પારણું યોજાયું. પૂજ્યશ્રીને સાધતા પૂછી રહેલા ભક્તિશુરી સમુદાયના શ્રાવક તરુણભાઈ નાકોડા તથા ગૌતમ સ્વામી જૈન સંઘના પ્રમુખ ભાવેશભાઈ પંચાણી. વઢિયાર પંથકના નાયકા નગરે શ્રી શાંતિનાથ જિનાલયના ધ્વજારોહણ પૂજ્ય તપસ્વી રત્ન આચાર્ય શ્રી હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં યોજાયેલ. ગામમાં ઉપાશ્રયની જગ્યા નાની હોવાથી વિશાળ ઉપાશ્રયની પૂજ્યશ્રીની પ્રેરણા થતાં રમીલાબેન અશોકકુમાર મહેતા તથા જ્યોત્સનાબેન ઉદયકુમાર મહેતાએ તેમની જમીન સંઘને ઉપાશ્રય નિર્માણ કરવા અર્પણ કરેલ તેમજ અહીં ઉપાશ્રયનું સંકુલ નિર્માણ સ્વદ્રવ્યથી બનાવવાનો લાભ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબની પાવન પ્રેરણાથી રમીલાબેન અશોકકુમાર મહેતા પરિવારના દક્ષેશભાઈ, શિલ્પેશભાઈ આદિ પરિવારજનોએ લીધેલ તેમજ ઉપાશ્રયના નિભાવ માટે કાંતાબેન નટવરલાલ મહેતા પરિવારે વિશેષ લાભ લીધો. હારીજનગર શ્રી જૈન સંઘ દ્વારા પર્યુષણ પર્વની ધામધૂમપૂર્વકની ઉજવણી બાદ પૂજ્ય મુનિરાજ હારીજનગરના પનોતા પુત્ર શ્રી દેવર્ષિ વલ્લભ વિજયજી મહારાજની નિશ્રામાં જળયાત્રાનો ભવ્ય વરઘોડો નીકળેલ, જેમાં સાજન માજન સૌ સૌ વિશાળ સંખ્યામાં જોડાયેલ.